બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં નિયમ શૃંખલાને પ્રોત્સાહન આપવા જેવા પ્રયાસ હેઠળ ગઢડા પોલીસ દ્વારા અનોખું પગલું લેવામાં આવ્યું છે. ગઢડાના BAPS મંદિર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ઓછા ગુનાઓ ધરાવતા ગામોના સરપંચોનું સન્માન કરવામાં આવ્યું. ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા 8 ગામોમાં છેલ્લા 6 મહિનામાં એક પણ ગુનો નોંધાયો નથી, જ્યારે કુલ 38 ગામોમાં ગુનાની ઘટનાઓ બહુ જ ઓછી નોંધાઈ છે. આ સારા પ્રશાસન માટે ગામોના સરપંચોનું પોલીસ દ્વારા આભાર સહિત સન્માન કરવામાં આવ્યું. સરપંચો સાથે સંવાદમાં પોલીસ અધિકારીઓએ શાંતિપૂર્ણ અને કાયદા સુવ્યવસ્થાયુક્ત વાતાવરણ જળવાઈ રહે તે માટે સહયોગ આપવા જણાવ્યું હતું. સન્માન પામેલા સરપંચોએ પણ પોલીસના આ પ્રયાસથી પ્રસન્નતા અનુભવી હતી અને ભવિષ્યમાં પણ શાંતિ અને સલામતી જાળવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
આજરોજ જે કાર્યક્રમ રાખવામાં આવેલ છે એ ગઢડા તાલુકાના સરપંચશ્રીઓનો જનસંવાદ કાર્યક્રમ આયોજન કરેલ છે. જે અનુસંધાને જે ગામોમાં સૌથી ઓછા ગુના નોંધાયા હોય, જેવા કે 5 ગુનાથી ઓછા, એવા ગામોને ગ્રીન ઝોન જાહેર કરવામાં આવેલ છે. 6થી 10 જે ગામોમાં નોંધાયા હોય ગુના એવાને ઓરેન્જ ઝોન અને 10થી વધુ જે નોંધાયા હોય ગુના એવા ગામોને રેડ ઝોન જાહેર કરવામાં આવેલ છે. તે આ ગઢડા તાલુકાના કુલ 8 ગામ એવા છે કે જેમાં એક પણ ગુનો નોંધાયો નથી છેલ્લા 6 મહિનામાં. તો એ અનુસંધાને સરપંચશ્રીઓના અહીંયા સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવેલ છે. એમના પ્રમાણપત્રો આપવામાં આવશે. સાથે સાથે ગામોને લગતા જે નાની મોટી સમસ્યાઓ છે એ બાબતે પણ સંવાદ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
આજરોજ ગઢડા મુકામે બોટાદ જિલ્લા પોલીસ વડાની સૂચના અનુસાર આજરોજ દરેક ગામના સરપંચ સાથે સંવાદ કાર્યક્રમ સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત યોજાયો છે. જેની માલિપા જે ગામડાની અંદર ખૂબ જ નહિવત ગુના હોય, ઓછા ગુના હોય, તે ગામડાના સરપંચોને બોલાવીને અહીં સન્માનનો કાર્યક્રમ રાખેલ છે. અને બીજા જિલ્લામાં પણ એક આવું ઉત્તમ ઉદાહરણ આપી શકાય તેવી કામગીરી બોટાદ જિલ્લા પોલીસ વડા અને ગઢડા પોલીસ સ્ટેશન અંતર્ગત થઈ.